નમસ્કાર મિત્રો, વિસાવદર બાદ બોટાદ ખરી સોગઠાબાજી હવે શરૂ. બોટાદમાં ઉમેશભાઈ ખૂબ રમ્યા, હવે વારી છે આમ આદમી પાર્ટીની અને આમ આદમી પાર્ટીના એ ખેલાડીઓની કે જેણે વિસાવદરમાં રંગ રાખ્યો, વિસાવદરમાં આમ આદમી પાર્ટીનું કાઠું કાઢ્યું. વિસ્તારથી વાત કરીએ, બોટાદ વિધાનસભા અને ત્યાંના ધારાસભ્ય ઉમેશ મકવાણા, visavadar વિધાનસભા અને ત્યાંના નવા ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા. ગોપાલ ઈટાલિયા એ ધારાસભ્ય બને છે અને નવી ચર્ચા શરૂ થાય છે કે ઉમેશભાઈ જઈ રહ્યા છે. ઉમેશભાઈ જોકે ગયા નહીં ધારાસભ્ય તરીકે, પરંતુ તેમણે આમ આદમી પાર્ટીના નેશનલ જોઈન્ટ સેક્રેટરી અને દંડક પદેથી રાજીનામું ધરી દીધું. જવાબમાં આમ આદમી પાર્ટીએ પણ કાર્યવાહી કરી, તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા, પરંતુ રાજીનામું ઉમેશ મકવાણાએ નથી આપ્યું. વાત એ છે કે વિસાવદરમાં ગોપાલ ઈટાલિયા જીત્યા એ તો પછી વાત આવે, કેજરીવાલ આવવાના હતા ત્યારે સૌ પ્રથમ અમે આપને કહ્યું હતું કે ઉમેશ મકવાણા રાજીનામું આપી શકે છે. જે બાદ ઉમેશ મકવાણા ગુજરાત તકના સ્ટુડિયો પર પણ આવ્યા હતા, લેખિતમાં બાહેંધરી આપી કે ભાઈ હું રાજીનામું નહીં આપું, ભારતીય જનતા પાર્ટીમાં નહીં જાઉં. ખેર એ વાત પર પછી આવું છું. પહેલા વાત એ છે કે એક સમય હતો કે જ્યારે કેજરીવાલ ગોપાલ ઇટાલિયાના પ્રચાર માટે આવવાના હતા ત્યારે માહોલ બગાડવા માટે કદાચ ઉમેશ મકવાણા પાસેથી ભારતીય જનતા પાર્ટી રાજીનામું મગાવી લે, ત્યારે કશું થયું નહીં. હવે ગોપાલ ઈટાલિયા જીત્યા ત્યારે પણ પરિસ્થિતિ સર્જાણી કે ભાઈ ઉમેશ મકવાણા રાજીનામું આપે છે, ત્યારે પણ કશું થયું નહીં. પણ સવાલ એ છે કે શું ઉમેશ મકવાણાને રાહ જુઓ તેની કહેવામાં આવ્યું છે, તે પ્રકારની વાત કરવામાં આવી છે. તમે જોશો ને તો ગોપાલ ઈટાલિયા વિસાવદરમાં જીત્યા ને એટલે કે આમ આદમી પાર્ટીમાં નવો જોમ છે. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને એક મોટું ઉદાહરણ બંધ બેસાડ્યું છે ગોપાલ ઇટાલિયાએ. બેશક કે તમામ ગોપાલ ઈટાલિયા ના હોય, તમામ એવા લડાયક, સમજુ, અભ્યાસી નેતા પણ ના હોય, પણ ગોપાલ ઇટાલિયાએ એક ઉદાહરણ બંધ બેસાડ્યું કે તમે તમારો વિસ્તાર છોડી અન્ય વિસ્તારમાં જાઓ તો જીતી શકો, પણ તમારામાં દમ હોવો જોઈએ, એક ચોક્કસ વ્યૂહરચના હોવી જોઈએ, આયોજન હોવું જોઈએ, રણનીતિ હોવી જોઈએ, એક મોટી ટીમ હોવી જોઈએ, પૈસો હોવો જોઈએ અને તમે પોતે બેબાક હોવા જોઈએ, હિંમતવાળા હોવા જોઈએ, તો તમે જીતી શકો. અને ત્યારબાદ આમ આદમી પાર્ટીમાં ને જે કાર્યકર્તાઓ છે, મોટા નેતાઓ છે, એમાં એક નવો ઉત્સાહ અને જોમ છે કે અમે પણ ચૂંટણી લડીશું અને જીતીશું. વિસાવદર ખતમ, વિસાવદર સીટ હવે ભૂલી જવાની, ગોપાલભાઈ 27માં પણ કોઈનો વારો નહીં આવવા દે. વાત એ છે કે બોટાદમાં સ્પેસ છે, બોટાદમાં જગ્યા છે અને બોટાદમાં લડી શકાય.
આમ આદમી પાર્ટી વિસાવદરમાં એક ભૂલ કરીને બેઠી હતી કે વિસાવદરમાં તેનું સંગઠન મજબૂત નહોતું. એમને ખબર હતી કે ભૂપતભાઈ ભાયાણીએ રાજીનામું આપી દીધું છે, આજે નહીં તો કાલે ત્યાં ચૂંટણી થશે. આમ છતાં સંગઠન મજબૂત નહોતું. આ જ કારણોસર વિસાવદરમાં સુરતની ટીમને ઉતારવી પડી. આ સુરતની ટીમ તેને વફાદાર રહી અને તેણે બેશક મહેનત કરી. જે બેઠકોમાં ભાજપને મોટી લીડ લાવવાની હતી એ બેઠકોમાં પણ ભાજપ લીડ ના લઈ શક્યું અથવા ઓછી લીડ આવી. પરંતુ આ ભૂલ બોટાદમાં આમ આદમી પાર્ટી કરવા નથી ઈચ્છતી. બોટાદમાં ચૂંટણી યોજાય તો કાચું ન કપાય તે માટે આમ આદમી પાર્ટી મહેનતે લાગી ચૂકી છે. આમ આદમી પાર્ટીની બોટાદમાં બેઠક મળવા જઈ રહી છે. સર્કિટ હાઉસ બોટાદ પાસે આ બેઠક મળશે. મનોજ સોરઠિયા પ્રદેશ મહામંત્રી આવશે, સક્રિય અને નિષ્ઠાવાન કાર્યકરો સાથે વાત કરશે. આ શું દર્શાવે છે? હવે તમે જુઓ કે ગુજરાતમાં આટલી બધી વિધાનસભા છે તો ફક્ત બોટાદમાં કેમ મનોજ સોરઠિયા જઈ રહ્યા છે, બેઠક કરી રહ્યા છે? એક વાત એ છે કે બોટાદમાં ધારાસભ્ય ઉમેશ મકવાણા જે રંગ બતાવી રહ્યા છે તેની અસર અન્ય કાર્યકર્તાઓના પર ના પડે, તેના મસ્તિષ્ક પર નેગેટિવ અસર ના પડે, નકારાત્મક બાબત ન આવે, એ પણ પક્ષ છોડવાનું ના વિચારે, એ કારણોસર ત્યાં જઈ સંગઠનને સંતુલિત કરવું જરૂરી છે. પણ બીજી વાત કે આ ઉમેશભાઈ વંડી ટપે છે, આ ઉમેશભાઈ આમ આદમી પાર્ટીને ટાટા બાય બાય કહે છે, તો પછી આપણે કઈ પરિસ્થિતિમાં હશું? આપણી પાસે સંગઠન હોવું જોઈએ, આપણી પાસે નેતાઓ હોવા જોઈએ. હવે વિસાવદરમાં તો આયાતી નેતા મૂક્યા, પણ શું બોટાદમાં સ્થાનિક નેતાઓ નથી? બોટાદમાં સ્થાનિક નેતાઓ હોય તો તેની પણ શોધ કરવી પડે. આયાતી તમે સારા મજબૂત મૂકી શકો તો તેની માટેનો ત્યાં રસ્તો કરવો પડે, કારણ કે રસ્તો તમારે વહેલા જ કરવો પડે. લોકોને વિશ્વાસમાં લેવા પડે. જે લોકો આડા ફાટવાના હોય, જે લોકો તમારી વિરોધમાં જવાના હોય, જે લોકો લડવાનું મન બનાવીને બેઠા હોય, એમને કાં તો તમારે અન્ય હોદ્દાની વાત કરવી પડે અથવા તો એ કેટલું નુકસાન કરશે એનું આખું એક ગણિત કાઢીને એને લડવા દેવો જોઈએ. એટલે આ જ તમામ કારણોસર મનોજભાઈ સોરઠિયા વિસાવદરમાં એક મહેનત બતાવ્યા બાદ હવે બોટાદ તરફ વળી રહ્યા છે. તમે જુઓ, મનોજભાઈ બોટાદમાં જશે, ત્યાં જોશે, પછી સતત આ બધું શરૂ રહેશે. અને આ વચ્ચે ઉમેશભાઈ રાજીનામું આપે છે તો પછી એમની પાસે એક ચિતાર પણ હશે કે હવે બોટાદમાં કઈ રીતે આગળ વધવું. આમ આદમી પાર્ટી ઈચ્છે છે કે બોટાદમાં પેટા ચૂંટણી થાય. આ અમે કઈ વાત પર કહી રહ્યા છીએ, આમનામ નથી કહી રહ્યા. ગોપાલ ઈટાલિયા સતત ચેલેન્જ આપે છે CR પાટીલને કે તમારામાં તાકાત હોય તો હવે એક ધારાસભ્ય લઈને બતાવો. ઈસુદાન ગઢવીએ, અન્ય રાજુ કરપડાએ, તમામે ઉમેશ મકવાણાને પણ ચેલેન્જ આપી હતી કે તમે રાજીનામું આપીને બતાવો, હવે તો માનીએ. આ રાજીનામું આપવાની વાત શું કામ? કોઈ પાર્ટી પોતાના પગ પર કુહાડો શું કામ મારે? તમારી કોઈ પાર્ટી છે તો તમે તમારા નેતાઓને કહેશો કે આ રાજીનામું આપીને બતાવો? કોઈ ના કહે. આ કહેવામાં આવી રહ્યું છે તેનું કારણ એ છે કે આ ગળામાં ફસાયેલું હાડકું દૂર થાય અને એ દૂર થાય ને નવા નેતાને તક મળે.
બોટાદમાં એક વિસાવદરના માહોલનો ફાયદો લઈ શકાય. વિસાવદરની તાસીર છે ભાજપની વિરુદ્ધ જવાની. ભલે ભાજપે આટલી મહેનત કરી, પણ બોટાદની તાસીર નથી. બોટાદ ભાજપની વિરોધ જાય એવી સ્થિતિ બોટાદની નથી. 2022માં જે થયું એ પણ એની પહેલાની તમે સ્થિતિ જુઓ. અને આમ આદમી પાર્ટી પાસે ત્યાં સ્થાનિક મજબૂત નેતાઓ પણ કેટલા છે એ પણ અતિ મહત્વની વાત છે. એટલે કે આ તમામ કારણોસર આમ આદમી પાર્ટી બોટાદમાં હવે સક્રિય થઈ રહી છે. મનોજ સોરઠિયા બેઠક કરશે, વાત કરશે, કેટલાય લોકો પોતપોતાના સૂચનો આપશે. એ નેતાઓ પણ હશે કે જેણે ઉમેશ મકવાણાને જીતાડ્યા અને ઉમેશ મકવાણા આજે આ પ્રકારના તેવર બતાવી રહ્યા છે. એટલે સ્થિતિ એ છે કે મનોજ સોરઠિયા એ તમામ વાત સાંભળશે અને એ વાત એમની જે આખી આમ આદમી પાર્ટીની પ્રદેશની ટીમ છે એને વાત કરશે, અથવા તો જેને ત્યાં લડવું છે એમના સુધી પણ વાત પહોંચાડશે અને ત્યારબાદ નક્કી થશે કે આવનાર સમયમાં શું કરવું. આ બોટાદમાં કોંગ્રેસ પણ સક્રિય છે. છેલ્લે જે મનહર પટેલ લડ્યા હતા એ મનહર પટેલ આજે પણ સક્રિય છે. હવે કોંગ્રેસના કારણે જ આમ આદમી પાર્ટીનો ઉદય થયો તેવી વાતો પણ ચાલતી હતી ભૂતકાળમાં કે મનહરભાઈ પોતે ટિકિટ લઈને આવ્યા, કોળી આગેવાનની ટિકિટ કોંગ્રેસે કાપી. આ જ કારણોસર બોટાદમાં કોળી સમાજના લોકો એક તરફ ગયા. આમ આદમી પાર્ટી એ સમયે પહેલેથી જ મહેનત કરતી હતી, એક નવો વિકલ્પ હતો, એટલે લોકો તેની તરફ ગયા અને ઉમેશભાઈ જીતી ગયા. પણ આ તમામ સમીકરણ ફરીવાર રિપીટ થાય તેવું પણ જરૂરી નથી. હાલ સ્થિતિ એવી છે કે આમ આદમી પાર્ટી પણ વિચારી વિચારીને ચાલશે એ વિધાનસભામાં. અને મને લાગે છે કે જો ઉમેશભાઈ રાજીનામું ધરવાના જ હશે તો આવનારા થોડા સમયમાં ખબર પડી જશે, બાકી એ પણ આગળ ચાલુ રહેશે. કારણ કે ઉમેશભાઈને પણ ખબર છે કે રાજીનામું ધરી દઈએ અને ટિકિટ ન મળવાની હોય તો પછી આટલું વહેલું શું કામ રાજીનામું ધરવું? જેટલું બને એટલું ધારાસભ્યની સીટ પર રહીએ, ચર્ચામાં તો રહીશું, લોકો સાંભળશે તો ખરી આપણા નામ, લોકો વચ્ચે આપણા નામની ચર્ચા તો થશે. ચર્ચામાં રહેવું જરૂરી છે. નેતાઓને ખૂબ ગમે કે ચર્ચાઓમાં રહીએ. બીજી વાત એ પણ છે કે ભારતીય જનતા પાર્ટી વિસાવદરમાં ખરાબ અનુભવ જોયા બાદ વિસાવદરમાં ચૂંટણી કરાવી, હારી ગયા, ભૂંડી રીતે હાર્યા. હવે બોટાદમાં એ રિસ્ક લઈ શકે, એટલે કે ચૂંટણી તો ભાજપના હાથમાં નહીં, પણ એ ભાજપ ઉમેશ મકવાણાને રાજીનામું તો અપાવી શકે ને, જો એમની વચ્ચે સંકલન હોય તો. પણ એ ભાજપ માટે પણ રિસ્કનું કામ છે. જો ભાજપ ઉમેશ મકવાણાને રાજીનામું અપાવે અને ફરી આમ આદમી પાર્ટી કાઠું કાઢે તો પછી ઇજ્જત જાય. બેશક નુકસાન કોંગ્રેસને પણ થાય, પણ ખૂબ ઇજ્જત જાય. અને ત્રીજી વાત એ છે કે આજે સતત ચેલેન્જ આપવામાં આવી રહી છે, તો વિસાવદરનો બદલો લેવા માટે બોટાદમાં ચૂંટણી કરીને તેને હરાવી શકે, પણ ખૂબ રિસ્કી કામ છે. આમ તો બોટાદ ભાજપ તરફ રહ્યું છે, પણ કોઈને બતાવી દેવા માટે કોઈના નિવેદનોને લઈને ચૂંટણી કરાવે એટલા પણ મૂર્ખ નેતાઓ નથી હોતા. ફાયદો જોવા મળે, ઉપરથી આદેશ આવે, ત્યારબાદ બધું થતું હોય છે. એટલે કે આ તમામ બાબતો છે. આમ આદમી પાર્ટી સક્રિય થઈ રહી છે. બોટાદમાં સંગઠનને સંતુલિત કરવા માટે પ્રદેશના નેતાઓ આવી રહ્યા છે. જોઈએ શું થાય છે, કોને તક મળે છે, ઉમેશભાઈ ક્યારે નિર્ણય લે છે, ઉમેશભાઈ ક્યારે રાજીનામું આપે છે અને નવા નેતા બોટાદમાં કોણ આવે છે, કોનો જન્મ થાય છે? ગુજરાત તક જોતા રહો, આ તમામ માહિતી આપના સુધી પહોંચાડતા રહીશું. આપનું શું કહેવું છે? શું આમ આદમી પાર્ટી બોટાદમાં પેટા ચૂંટણી થાય તો જીતી શકે? પેટા ચૂંટણી જીતી શકે તો આમ આદમી પાર્ટીનો ઉમેદવાર કોણ હોવો જોઈએ? શું એ રાજુ સોલંકી હોવા જોઈએ? શું એ રાજુ કરપડા હોવા જોઈએ? શું રેશમાબેન પટેલ હોવા જોઈએ? કે પછી ત્યાંના સ્થાનિક ચહેરામાંથી કોઈ એક ચહેરો આવશે? આપનો અભિપ્રાય શું છે કોમેન્ટ બોક્સમાં લખજો. મજબૂત ચહેરા વિશે, આમ આદમી પાર્ટીની સ્થિતિ વિશે, ભારતીય જનતા પાર્ટીને મળતી ચેલેન્જ વિશે અને ઉમેશ મકવાણા વિશે. ઉમેશ મકવાણા શું રાજીનામું આપશે કે નહીં, આપને શું લાગી રહ્યું છે એ પણ લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.